આજરોજ સુરેન્દ્રનગર ખાતે ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ અને જેમણે વિકાસની ગતિને અવિરત આગળ વધારી છે એવા આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય શિક્ષણ મંત્રી અને સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના પણ મંત્રી એવા મારા ભાઈ પ્રદ્યુમનભાઈ વાજા, આપણા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ભાઈ હિતેન્દ્રસિંહ ચૌહાણ, મારા સાથી ધારાસભ્ય શ્રી કિરીટસિંહજી રાણા, પીકેભાઈ પરમાર, પ્રકાશભાઈ વરમોરા, શામજીભાઈ, અમારા પ્રદેશમાં અને પૂર્વ ધારાસભ્ય એવા બેન વર્ષાબેન, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, પૂર્વ સંસદ સભ્યશ્રીઓ, સૌ આગેવાનો, સૌ મંચસ્થ મહાનુભાવોનું હૃદયથી સ્વાગત પણ કરું છું.
જેમાં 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 સુરેન્દ્રનગરમાં ભોગાવો નદીમાં રિવરફ્રન્ટ રિવરફ્રન્ટ રિવરફ્રન્ટ.
આપણે જાણીએ છીએ એ પ્રમાણે જ્યારે આ દીનદયાલ હોલમાં આપણે સૌ અહીંયા એકઠા થયા છે, આ એક ઐતિહાસિક ક્ષણ છે ને એના સાક્ષી બની રહ્યા છે કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં વિવિધ વિભાગોના કામો 539.26 કરોડના વિકાસના પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત એ સુરેન્દ્રનગરની જનતાની સુખાકારી માટે સરકારશ્રીની પ્રતિબદ્ધતાનું એક પ્રતીક છે. આ કાર્યક્રમ ગુજરાતના શહેરી વિકાસની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે.
લો.
આપણે જાણીએ છીએ પ્રમાણે વર્ષ 2005માં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે શહેરી વિકાસ વર્ષ ઉજવવાની શરૂઆત કરી હતી અને એમના જ દિશા દર્શનથી આજે ગુજરાત શહેરનો વિશ્વના કક્ષના એ ડેવલપમેન્ટ સિટી તરીકે પણ પ્રખ્યાત થયું છે.
હમ. હા, આપ્યું છે. સાંજે 6:30, 6:30 પછી. હા હા. હા હા, નાખી.
આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આ યાત્રા અવિરત ચાલી રહી છે. શહેરી વિકાસ વર્ષની ઉજવણીનો અમારો મુખ્ય હેતુ શહેરોને વર્લ્ડ ક્લાસ, સ્માર્ટ અને ટકાઉ બનાવવાનો છે. વર્ષ 2025માં સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકામાંથી સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બની અને એના જ કારણે તેની વિકાસની ગતિ પણ તેજ બની છે. નાગરિકોની સુરક્ષા માટે અત્યારે હાલ 2 ફાયર સ્ટેશન કાર્યરત છે અને વધુ સારી સુવિધા માટે આપણે 7.77 કરોડના ખર્ચે વધુ એક સ્ટેશનની કામગીરી પણ પ્રગતિમાં છે.
નાગરિકોની પાયાની સુવિધાઓ માટે યોજના અંતર્ગત રૂપિયા 49.84 કરોડના ખર્ચે ભૂગર્ભ ગટર લાઇન, સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની કામગીરી ચાલી રહી છે, જે પૂર્ણ થતાં ગંદા પાણીના નિકાલની સમસ્યા કાયમી ધોરણે હલ થશે. નાગરિકોની સુવિધા માટે SNMC website અને મારું સુરેન્દ્રનગર જેવી એપ્લિકેશન પણ લોન્ચ કરવામાં આવી છે. સ્વચ્છતા એ આપણી પ્રાથમિકતા છે, માટે જ સુરેન્દ્રનગરમાં 52 ડોર ટુ ડોર વાહનો દ્વારા કચરાનું વ્યવસ્થાપન પણ કરવામાં આવે છે. જનજાગૃતિ માટે 24 સ્વચ્છતા રેલીઓ યોજી અને શહેરને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે 20 ટન પ્લાસ્ટિક જપ્ત કરી અને કડક કાર્યવાહી પણ કરવામાં આવી છે. આરોગ્ય ક્ષેત્રે પણ સરકારે કાળજી લીધી છે. વોર્ડ વાઇઝ મેડિકલ કેમ્પ અને ખાસ કરીને આપણા સફાઈ મિત્રો માટે સફાઈ મિત્ર સુરક્ષા કેમ્પનું આયોજન કરીને પણ તેમની સ્વચ્છતાની પણ ચિંતા કરી છે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પણ 548 લાભાર્થીઓના ડીપીઆર મંજૂર કરવામાં આવ્યા છે, જેમને કુલ 21.92 કરોડની સહાય મળવાપાત્ર થશે. પીએમ સ્વનિધિ યોજના દ્વારા નાનામાં નાના શેરીના ફેરિયાઓ આર્થિક રીતે સદ્ધર બને અને લાખો રૂપિયાની લોન સહાય સીધી અને તેમના ખાતામાં પહોંચાડવાનું કામ પણ આ ગુજરાત સરકારે કરેલું છે. આજે જે 25 પ્રોજેક્ટોનું ખાતમુહૂર્ત થયું છે, જે સુરેન્દ્રનગરનો નકશો બદલી નાખશે. આ તમામ કામો શહેરીજનોના સુખાકારીમાં ખૂબ વધારો કરવા જઈ રહ્યા છે. આજે 82.5 કરોડના ખર્ચે તૈયાર થયેલા શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના શિક્ષણ વિભાગના પણ 8 કામો જનતાને સમર્પિત કરી રહ્યા છે, જેમાં નલ સે જલ યોજના, રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ અને સીસી રોડનો પણ સમાવેશ થાય છે. સુવિધાઓની અને સુરેન્દ્રનગરના નાગરિકોનું જીવન વધુ આરામદાયક બને તેના માટે અહીંયા ખૂબ સારો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આપણા મુખ્યમંત્રી શ્રી વારંવાર અમે જ્યારે કોઈ પણ કામ લઈને જતા હોઈએ ત્યારે કહેતા હોય છે કે વિકાસના કામ માટે ક્યારેય કોઈ તકલીફ પડતી નથી અને ક્યારે પૈસાનું પણ કોઈ ભારણ હોતું નથી. માટે જ આજે હું જે ડિપાર્ટમેન્ટમાં મંત્રી તરીકે કામ કરી રહી છું, મને ખબર છે કે નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓમાં રોજ કરોડો રૂપિયાની જે ફાઇલો આવે છે એમાં અમે સહી કરીએ છીએ અને એ કામો આપણે જમીન પર ઉતારી રહ્યા છે અને લોકોની સુખાકારી પણ વધારી રહ્યા છે.
મને ખબર છે કે આ બધા જ કામોના કારણે સુરેન્દ્રનગરમાં ખૂબ સારા કામ થવાના છે અને લોકોની સુખાકારી વધારવાની છે અને વધશે અને લોકો સારી રીતે પોતાનું જીવન જીવી શકે એવો પ્રયત્ન કરી રહ્યા છે. ને આજે અહીંયા આપ સૌ પધાર્યા છો. આપ સૌ આ સરકાર સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌના પ્રયાસથી આગળ વધી રહી છે. આપ સૌ અહીંયા પધાર્યા, સૌનો ખૂબ ખૂબ આભાર. આપ જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.